Canadaમાં વર્ક પરમિટનો હવે નવો નિયમ આવ્યો છે અને હવે આ નવા નિયમના કારણે કદાચ 67,000 જેટલા વિદેશીઓએ Canada છોડવું પડશે કે કેમ તેવા પણ અનેક સવાલો ઊભા થયા છે. કારણ કે Canadaમાં એક બાદ એક નિયમો બદલાયા છે અને આ નિયમો બદલાયાની વચ્ચે જ Canadaનો વધુ એક નિયમ બદલાયો છે, જેમાં Canadaમાં વર્ક પરમિટનો નિયમ નવો આવ્યો છે. આ નિયમ કયો છે અને આની અસર કેવી રહેશે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Canadaએ આ વર્ષની શરૂઆતથી જ તેના ઇમિગ્રેશન નિયમોમાં ફેરફાર કરવાની શરૂઆત કરી છે. ઇમિગ્રેશનને નિયંત્રણમાં રાખવા માટે Canada દ્વારા આ પગલાં લેવામાં આવી રહ્યા છે. તેની સાથે જ હવે Canadaએ વર્ક પરમિટ માટે પણ નવા નિયમો રજૂ કર્યા છે. તેના જ કારણે 67,000 જેટલા વિદેશીઓ છે તેને Canada છોડવાનો વારો આવી શકે છે અને તેવી સંભાવનાઓ પણ અત્યારે હાલ વર્તાઈ રહી છે. આ નવા નિયમોથી ફોરેનર્સ સામે ડિસ્કોલિફાય થવાનું પણ જોખમ વધી રહ્યું છે અને વર્ક પરમિટના નવા નિયમોને હેઠળ ફોરેનના જેટલા પણ સ્ટુડન્ટ છે તેને Canadaની પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ માટે લાયક બનવા માટે પણ અભ્યાસના ચોક્કસ ક્ષેત્રો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડે તેવી પણ આવશ્યકતાઓ અત્યારે હાલ સર્જાઈ રહી છે. એટલે કે Canadaએ જે ફિલ્ડનો નવા નિયમનો સમાવેશ કર્યો છે તેમાં અભ્યાસ કર્યો હોવાની જરૂરી છે. એટલે એવું કહી શકાય કે જેમાં પણ તમને વર્ક પરમિટ જોઈએ છે તેના માટે તમારે કમ્પલસરી ત્યાંનું સ્ટડી અથવા તો ત્યાંનું માસ્ટર્સ હોવું ખૂબ જરૂરી છે. અને એવા અનેક એવા રિપોર્ટ પણ સામે આવ્યો છે જેના માટે તમારે જ્યાંનું વર્ક પરમિટ જોઈતું હોય તેનું જ તમારે માસ્ટર્સ અથવા તો ત્યાંનું તમારે ગ્રેજ્યુએશન મેળવવું ખૂબ જ જરૂરી છે. જે પણ સ્ટુડન્ટના નવા નિયમો અમલમાં આવે તે પહેલાં સ્ટડી પરમિટ માટે અરજી કરે છે અથવા તો પહેલેથી જ અરજી કરી દે છે કે તેઓ હજુ પણ વર્તમાન નિયમો હેઠળ પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ માટે એલિજિબલ છે. એટલા માટે કે નવા નિયમો અમલી બનાવવાની તારીખ આવે ત્યારબાદ અરજી કરનાર જેટલા પણ પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ માટે લાયક બનવા માટે ચોક્કસ ફિલ્ડમાંથી અભ્યાસ કરવાની આવશ્યકતા સહિતની કડક આવશ્યકતાઓનો પણ સામનો કરવો પડી શકે. જો વાત કરવામાં આવે અત્યારે ત્યાં રહેતા ગુજરાતી વિદ્યાર્થીઓની, તો અત્યારે હાલ આ બધા નિયમો જે બદલાયા છે તે લોકોની ગુજરાતીઓ ઉપર પણ ખાસ એવી અસર પડી રહી છે. એક બાદ એક Canadaના નિયમો બદલાઈ રહ્યા છે, તેવામાં હવે ગુજરાતીઓ માટે આ જે વર્ક પરમિટનો નિયમ બદલાયો છે તેનાથી કદાચ ગુજરાતીઓને પણ પોતાના વતન પાછું આવવું પડે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે 67,000 જેટલા લોકો છે તેના ઉપર અત્યારે હાલ ખતરો ટોળાયો છે અને આ બધાની વચ્ચે તેમાં ગુજરાતીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જેટલા પણ ગુજરાતીઓ ત્યાં રહે છે અત્યારે હાલ તેમને રહેવાના, જોબના અને અનેક એવા સર્વાઈવ કરવાના પણ ફાંફા છે. આ બધાની વચ્ચે Canada અને ટ્રુડો સરકાર એક બાદ એક પોતાના નિયમો છે તેને બદલતી જાય છે. એ પછી વિઝાનો નિયમ હોય, ત્યાં રહેવાનો નિયમ હોય અથવા તો પછી ત્યાં કામ કરવાનો નિયમ હોય અને કામ કરવા માટે મેળવવામાં આવતા જે વર્ક પરમિટનો નિયમ હોય, અત્યારે હાલ આ દરેક નિયમો છે તે બદલાતા જાય છે. અને હવે આની જ અસર જાણે ગુજરાતીઓ પર પડવાની હોય અને ગુજરાતીઓને જાણે પોતાના વતન પાછું આવવું પડે તેવી પણ શક્યતાઓ ઊભી થાય છે. જોકે Canadaના જ્યારથી નિયમો બદલાયા છે ત્યારથી જેટલા પણ ગુજરાતીઓ છે તે અમેરિકા તરફ પણ વળ્યા હતા. તેની સાથે જર્મની જેવા દેશોમાં પણ તેઓ વળ્યા હતા, પરંતુ હવે અમેરિકામાં પણ નિયમો બદલાયા છે. અમેરિકામાં પણ ટ્રમ્પ દ્વારા જ્યારથી તેઓ ઇલેક્શન જીત્યા છે ત્યારથી ડિપોર્ટ છે તેને શરૂ કરવામાં આવ્યું છે અને તે પણ ગેરકાયદેસર રીતે જેટલા પણ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે અથવા તો જેટલા પણ લોકો આવી રહ્યા છે તેને બહારનો રસ્તો દેખાડી રહ્યા છે. તેવામાં હવે Canadaનો આજે વર્ક પરમિટનો નવો નિયમ આવ્યો છે તે પણ ગુજરાતીઓ ઉપર ક્યાંક ભારે પડી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અનેક એવા રિપોર્ટ પણ સામે આવ્યા છે જેમાં ગુજરાતીઓ ઉપર હવે ત્યાં ખતરો ટોળાતો હોય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.